Tapi જિલ્લાના કુકરમુંડા તાલુકાના પ્રાથમિક કેન્દ્ર શાળા બેજ ખાતે ગતરોજ રવિવારના રોજ જનજાતિ કલ્યાણ આશ્રમ ગુજરાતના મુખ્ય આયોજન તથા સ્થાનિક આયોજન શ્રી નીતિન પાડવીજી અને ભારતીય પત્રકાર સંઘના સહકારથી મફત હેલ્થ ચેકઅપ કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કેમ્પમાં ચારસો પાસઠ જેટલા નાગરિકોએ નોંધણી કરીને ભાગ લીધો. બારડોલી સહિતના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સ્ત્રીરોગ, બાળરોગ, હાડકા, સાંધાના તથા અન્ય તમામ રોગોની તપાસ કરવામાં આવી. તમામ દર્દીઓને મફતમાં સારવાર અને દવાઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી નીતિન પાડવીજી, શકીલાબેન ગજેન્દ્રભાઈ વડવી, મહેશભાઈ ઉર્ફે મુન્નાભાઈ તુલસીદાસભાઈ વડવી, ઓમ સોહેમ નિગુણાબેન વડવી સહિત ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કેમ્પ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય જાગૃતિ સાથે તબીબી સહાય ઉપલબ્ધ થઈ હોવાથી ગ્રામજનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો.
હું ડૉક્ટર મનીષ સુરતી, બારડોલી, સંજીવની આયુર્વેદ પંચકર્મ હોસ્પિટલ. આજરોજ બેઝ મુકામે શ્રી જનજાતિ કલ્યાણ આશ્રમ ગુજરાતના પ્રકલ્પ દ્વારા, જે અખિલ ભારતીય વનવાસી કલ્યાણ આશ્રમનો એક સંસ્થા છે, ભાગ છે, એના ઉપક્રમે અહીં એક મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું. એ માટે સેવા માટે અમે બધા અમારી ટીમ આવી છે બારડોલીથી. બારડોલી નગરની ફાર્માસિસ્ટ ટીમ, ડૉક્ટર્સ મિત્રોની ટીમ અને સ્વયંસેવકોની ટીમ અહીંયા હાજર છે.
આ હેલ્થ કેમ્પ દરમિયાન તમારો અનુભવ કેવો રહ્યો?
બહુ જ દિવ્ય અનુભૂતિ થાય છે. જ્યારે પણ અમે વર્ષોથી આ વનવાસી ક્ષેત્રની અંદર આરોગ્ય વિષયક કેમ્પો કરીએ છીએ, ત્યારે ખરેખર એવું થાય છે કે હજી પણ છેવાડાના વિસ્તારોની અંદર આરોગ્યની સેવાઓ માટે કંઈક ને કંઈક હજી વધારે થાય તો યોગ્ય છે એવું લાગે છે.
તમે જ્યાં અંતરિયાળ વિસ્તારમાં આવ્યા તો સૌથી વધુ કયા પ્રકારની બીમારીઓ અને ફરિયાદો તમને આ લોકો પરથી જોવા મળી?
અહીંનું જે જીવન ધોરણ છે ને, પહેલાંની કમ્પેરમાં હું વર્ષો પહેલાં આવતો એના કરતાં સુધર્યું તો છે, પણ હજી પણ થોડા વ્યસનોનું પ્રમાણ, બીજું કુપોષણનું પ્રમાણ, આરોગ્ય વિષયક જે યોગ્ય માહિતી મળવી જોઈએ એ લોકો પાસે હજી નથી. તો આરોગ્ય વિષયક માહિતી મળે એમને અને એમનું જીવન ધોરણ આરોગ્ય વિષયક થોડું ઉપર આવે એવા પ્રયત્ન કરવાની જરૂર છે.
ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સુધારવા માટે લોકોએ કયા પ્રાથમિક પગલાં લેવા જોઈએ તમારા મુજબ?
ખાસ કરીને તો જેને હેલ્થ એજ્યુકેશન કહી શકાય ને, એને હાઇજીન કહેવાય, કે એની અંદર સવારે ઉઠવાથી લઈ શું ખાવું, શું પીવું, કઈ રીતે, એટલે ફૂડ અને લાઈફસ્ટાઈલ જે મોડર્ન પ્રમાણે કહેવાય છે એ જ નિયમ અહીંયા પણ લાગુ છે. તો એમ તો કુદરતી વાતાવરણ છે, બધું છે, પણ થોડીક જાગૃતતાના અભાવે અહીં કેટલાક કુપોષણજન્ય રોગો વધારે જોવા મળે, તો એ બાબતમાં થોડું જાગૃતિ ફેલાવવામાં આવે તો એમનો ફાયદો થઈ શકે.
તમારા
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.